ગુજરાતનો ક્ષત્રિય સમાજ હોય કે ભારતનો ક્ષત્રિય સમાજ, જ્યારે જ્યારે અમારી માલધારીઓની ગૌ માતાની લડાઈઓ લડવામાં આવી, ભૂતકાળમાં પણ પોતાના માથા વઢાવીને અમારી ગૌ માતાની રક્ષાઓ કરી છે. અમે જેટલા પણ આંદોલનો ગૌ માતા માટે કર્યા, ગૌ હત્યાઓ થતી હતી ત્યારે એને રોકવા માટે જે પણ આંદોલનો કર્યા, આજ સુધી ક્ષત્રિય સમાજે અમને ફૂલ ટેકો આપ્યો છે. રૂપાલાજીની હીન માનસિકતા દેખાઈ આવે છે. એમની ગંદી માનસિકતાના લીધે કોઈ સમાજ વિરુદ્ધમાં એમની જે ગંદી બાબતો ઉચ્ચારી છે, જેનો હું સખત શબ્દોમાં વખોડી નાખું છું અને એમને કહેવા માગું છું અને ભાજપને પણ કહેવા માગું છું કે તમે તમારો ઉમેદવાર બદલવો જોઈએ. ગુજરાતનો માલધારી સમાજ પણ આજે ક્ષત્રિય સમાજ સાથે ઊભો છે. અમારી દરેક લડાઈમાં ક્ષત્રિય સમાજ અમારી સાથે રહ્યો છે. તમે સમાજો માટે આટલી હીન માનસિકતા તમારામાં જે દેખાય છે એ મને નવાઈ લાગે છે. આવા વ્યક્તિ રાજકારણમાં હોય તો સમાજોને સામે સામે લાવીને વેર ઝેર અને આખા ગુજરાતને રગદોડવાનું કામ કરશે. માટે રૂપાલાજીની ઉમેદવારી તાત્કાલિક ભાજપે કેન્સલ કરવી જોઈએ તેવું માલધારી ગુજરાત માલધારી મહાપંચાયતના પ્રમુખ તરીકે હું દેશના વડાપ્રધાન, ભાજપના પ્રમુખને પણ કહું છું કે આવા વ્યક્તિ કોઈ સંજોગોમાં ચલાવી લેવાય નહીં, નહીંતર આવા લોકો સમાજમાં ઝેર રેડવાનું કામ કરશે.